નમસ્કાર મિત્રો, અમે જવા અહીંયા આવી ગયા છે લીલું ઘાસ ખવડાવવા માટે. તો ખડ ખાય છે, બન્યા રહેજો કન્ટિન્યુ. જો મિત્રો, અમે ગોઠણ હમું ખડ ચારીને આવી ગયા છીએ નદીના કિનારે ગાયોને પાણી પાવા માટે. તો જો ગાયો પાછળ હાલી આવે છે અને આ સામે છે એ આપણે કરેડાની નદી છે. બન્યા રહેજો કન્ટિન્યુ, મજા આવશે. જય માતાજી. મિત્રો, અમે આવી ગયા છીએ પાછા જાળીવાળી વાડીની અંદર ચારવા માટે. તો જવો ગાયું ડુંગળી અને લોદર ખાઈ રહી છે. જાળીવાળાની રોડની નજીકની વાડી પડે છે, હાવ નજીકમાં છે, એમાં ગાયું ચરે છે. આમ માનો ને તો હાવ ગામના પાદરમાં જ કહેવાય. આ વાડીએ જઈને રસ્તામાં આવે છે આ વાડી. તો વિડીયો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો આવા વિડીયો જોવા.